નમસ્કાર વિધિ કરીએ છીએ એમાં શ્રી સીમંધર સ્વામી ને નમસ્કાર કરીએ 40 વાર શા માટે? અને બીજી જગ્યાએ 5-5 વાર નમસ્કાર કરવાનું લખ્યું છે, એનું મહત્વ શું?
આ વિશેષ ફાયદાકારક છે, બહુ ફાયદા.
વિશેષ ફાયદાકારક.
એટલે 40 વાર ના થાય, 5 વાર થાય, 5 વાર કરજો, બીજા એક એક વાર કરજો.
હા હા, બરાબર
બીજા 5 કરજો, તેને બધા એક ને આ 40 બધા 5. એ કઈ ફેર રાખે તો બહુ ફાયદો.
બરાબર. અને જે આપણે દાદા ભગવાનના અસીમ જય જયકાર જે બોલીએ છીએ તે 48 મિનિટ શા માટે? 48.
દાદા ભગવાન હાજર કરવા હોય તો 48 મિનિટ બોલવું પડે.
સામાયિક
અમદાવાદમાં ઘણા માણસો 48 મિનિટ બોલે છે ને હાજર થાય છે એમને.
હમ
અને છોકરા બોકરા બધા હાથે રાતે બેસીને જમીન પછી બે બોલાવે બોલાવે, વારા પરથી બોલાવે, છોકરા હું બોલાવે.
હવે સામાયિક કરવા બેસે ને અરુણના બા ને બધા, તો 48 મિનિટ સુધી કરે પેલી શીશી મૂકીને.
સામાયિક
સાયન્ટિફિક છે,
તો 48 મિનિટ નું શું મહત્વ? એ શું છે સાયન્સ?
દરેક વસ્તુ સાયન્ટિફિક હોવી જોઈએ.
હા, એ શું છે એનું સાયન્સ?
એટલે 48 મિનિટ મુહૂર્ત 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 નો બે 48 મિનિટ ભેગી થાય તો મુહૂર્ત કહેવાય. મુહૂર્ત નો અડધો ભાગ,
એટલે એક મુહૂર્ત સુધી કરવું જોઈએ એવું?
અડધો મુહૂર્ત, બે મુહૂર્ત.
48 મિનિટ એટલે એક મુહૂર્ત.
પણ કોઈ વાર એવું કરે ને કે આ મુહૂર્ત ને આ મુહૂર્તની વચ્ચે શરૂ કરે.
1.5 કલાક નો મુહૂર્ત અને બે મુહૂર્ત નો પોર અને 8 પોર નો રાત્રિ દિવસ. હવાનો પોર કે છે ને 3 કલાક નો,
હા દાદા. હમ
એવા 8 પોર નો રાત્રિ દિવસ, બે મુહૂર્ત નો પોર અને એક પોર ની સાથે બે 48 મિનિટ, બે મુહૂર્ત ની, એક મુહૂર્ત ના બે ભાગ છે.
હમ
એટલે 48 મિનિટ એટલે અડધો મુહૂર્ત થયો ને? અડધા મુહૂર્ત સુધી આવી રીતે સામાયિક કરવું જોઈએ એમ?
હિસાબસર હોવું જોઈએ, ઓછામાં ઓછો એ ભાગ.
મુહૂર્ત,
એના અંતર્મૂર્ત કે છે. શું કે છે?
અંતર્મુહૂર્ત.
બે અંતર્મૂર્ત નું એક મુહૂર્ત.
હમ.